કેમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. ઝેડ પ્લસ સિક્યોરિટીમાં અત્યારે આપણે નીકળી ગયા છીએ. ઝેડ પ્લસ માને તમે બીજું કાંઈ નહીં સમજતા, આપણે રૂમાલ બુમાલ બધું બાંધી લીધું છે અને અત્યારે જ આવી છે આપણે વાડીએ. અને સમયની વાત કરીએ તો રોંઢાનો સમય છે, આશરે છ વાગવા આવ્યા છે, વાગ્યા નથી, અને વાડી બાજુ નીકળી ગયા છે. અને વાડીએ આપણે એક કામથી જ આવી છે, આપણા ત્યાં જઈને એક ડિલિવરી લેવાની છે. ડિલિવરી મને મારા બાપુને લેતા આવવાના છે ઘરે, બરોબર? એટલે જ આવી છે અને પછી તો આપણે દુકાને જાહું. તો બન્યા રહેજો છેલ્લે સુધી. આપણે શું કરવી છે જોતા રહેજો. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ કરી દેજો ભાઈ.
ચાલો ગાઈઝ, ન્યૂ ડે ચાલુ થઈ ગયો છે. હમણાં જ તમે એમ કહેતા હશો કે આ તો હળા ડબલ ડબલ દિવસનું નાખી દે છે. તો એમાં એકચ્યુઅલી એવું છે કે કાલે આપણે ક્યારે બ્લોગ ચાલુ કર્યો હતો? લગભગ રોંઢે નહોતો કર્યો? હા, વાડીએ જતા ત્યારે કર્યો હતો. રોંઢે અમે થોડાક સમય માટે પિક્ચરની લેતી દેતી કરવા હાટું અમે બહાર બેઠા હતા, હું ને કાળું, બીજું તો કોઈ છે નહીં, બરોબર? અને આજે ભંડારીયા જવાનું છે. આજે છે ને ત્યાં ઓલું છે, હનુમાન જયંતિ છે પહેલી વાત તો, એટલે મારે જવાનું છે ત્યાં. તો ગાઈઝીસ અત્યારે તો માફ કરજો, મારે ઓલમોસ્ટ હું નીકળું જ છું. વ્લોગ મારો એડિટ કરવાનો બધુંય રહી જાય, કારણ કે શોર્ટ વ્લોગ એ મારો એડિટ નહીં થાય, મોટો વ્લોગ એ એડિટ નહીં થાય. તો એ ફોર વ્હીલમાં બેસીને મોટો વ્લોગનો તો કાંઈક કરી નાખાય, બાકી શોર્ટ વીડિયો તો હું ત્યાં પૂગીને પછી મારે શાંત પ્લેસ ગોતવો જોઈએ, પછી જ થાય. બાકી તો બાકી તો મન લાગતું થાય એવું. અને એટલી શોર્ટ લીટીમાં સમજાવું થોડુંક અઘરું પડે, કારણ કે મારી ગાડી તૈયાર થઈ ગઈ છે. અને બસ હવે લાંબુ નથી આપણે ખેંચવું, કારણ કે તો લોકેશન વારન કરે ચેન્જ થાય છે, તમે જોવો યાર, એટલો મારી પાસે ટાઈમ નથી, ભાગાદોડી હાલે છે. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી રાખો. સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને કાલે નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.